અમે ઉતરી ગયા છે, હવે અમે જાવી.
સામાન લઈ લીધો છે બધો એને. આ જો બે ફ્રૂટી લીધી.
પપ્પા પાસે નાનો કે છે, નાનો છે. દસ હજારનો છે, દસ હજારનો છે.
ને આ કેટલા હજારનો?
હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમારું સ્વાગત છે. અમને બહુ ભૂખ લાગી છે એટલે અમે ખાવાનું લેવા જાવી છીએ.
જેનું બેન અમારા અહીં બેઠા છે. એ એ કેમ અહીંયા બેઠા જેનું બેન તમે? હાલો હાલો, ચપ્પલ પહેરી લ્યો બે. જેનું તારા બહાર છે કે અંદર?
મમ્મી, મારા અંદર છે.
એ પહેરવાની છો? ઓલા ક્યાં ગયા તારા?
એ તો ખોવાઈ ગયા.
ખોવાઈ ગયા.
હવે અમે લિફ્ટમાં જાવી છીએ તો પછી નીચે પહોંચીને અમે જાવું દુકાને.
કરો, હાલો દબાવો. હરખું દબાવે.
ઉપરથી કોઈ હરખું નથી બંધ કર્યું એટલે અમે લિફ્ટ બંધ કરીને અમે દાદરેથી જશે.
હા, લિફ્ટ કોઈ હરખી નથી બંધ કરીને એટલે કાંઈ આવી નહીં. હવે નીચે દાદરેથી જાય છે.
ચલ.
ભલે ને કાચના ટુકડા રે, આપણે ખાલી સાઈડમાંથી હાલવાનું. અહીં કોઈ કોઈ દાદરે ન હાલતો હોય, લિફ્ટમાંથી જ જતા હોય બધે. એ કોઈ સાફ સફાઈ ન કરતું હોય હરખી. ધીમી એ હમણાં હમણાં ઉમેદભાઈ જાત નીચે.
બે દાદરે. હવે અમે ઉતરી ગયા છે, હવે અમે જાવી છીએ.
ધીમે ધીમે ઓછે ને, પડતી નહીં.
હવે અમે બહાર નીકળી ગયા છે. અમે કઈ જોયું નથી, અમને એક દુકાન જોઈ ગયા છે.
સારું હાલો, સામાન લઈ લીધો છે બધો એને. આ જો બે ફ્રૂટી લીધી ને અમે આવ્યા છીએ લિફ્ટમાં. એ હું લઈ લઈશ, તારે નથી લેવો એ. હાલો, અહીંયા સામાન. હા, એ હું શરૂ રાખીને ગઈ હતી.
હે, પૂરું થઈ ગયું.
તે ત્યાં પાંચ રૂપિયાનું કેટલું આવે?
હે, પાંચ રૂપિયાનું છે? મેં તો પાંચ રૂપિયાનું જોયું નથી.
હા, તો આપણે ત્યાં મળે આવી પાંચ રૂપિયા નાની એવી મળે.
તો ને વીસ રૂપિયાનું મળે.
હા,
મારે પાંચ રૂપિયા એવું કેમ છે મળે?
બધે તો હા નાની એવી છે.
મારી આંગળીથી નહીં નાની છે.
હા,
મારા અંગૂઠાથી નાની છે.
ના ના હો, એમ તો અંગૂઠાથી તો મોટી છો ભાઈ.
જો લે.
હમ હમ
એટલી નાની હોય.
નાની હોય તારી ચવડી.
આપણે બીજી દુકાન એટલી મોટી હોય.
એવું?
અને તારી આ તો એટલી મોટી હોય.
ઓકે. હા, હું લીધું?
મારી
પછી હું છે?
મેગી. ફ્રૂટી. ફ્રૂટી નહીં, ફ્રૂટી.
ફ્રૂટી. નાની સ્ટીક.
મેગી, હા, વેફર.
હા, વેફર લીધી, મેગી લીધું. પછી એ શું છે? એટલામાં કાંઈ પડી ન જા, એ ખાલી કિલો જ છે. એ શું છે?
દાળ.
હા, દાળ.
આ ભાત.
ઈ ચોખા. હા, ચોખા. ચોખાના ભાત બને, ખીચડી બને. એ શું કરે છે? જેનું જેનું એમ ન કરે, આંખમાં વયું છે.
આ છે ચણા.
ને એમ કરમાં લઈ લે આ ત્યાંથી.
આ છે ચણા.
બસ. હમ ચણામાં રૂમેશભાઈને બહુ ભાવે.
આ આ છે, આ તો મગ છે.
મગની દાળ.
મગની દાળ.
હા, ભગવાન, પાણી.
દેખો ને એ છે બે.
ઈ બિલ છે, હું લીધું એમાં લખેલું હોય.
ને આ છે
ઈ ચોખાસ.
ચોખા.
આ ચોખાની ખીચડી બને ને ઈ દાળ ભાતમાં વાપરવાના.
આ પૂરા
પૂરા પૂરા હો ગયા ખજાના.
છે.
શું છે? મસાલો, ગરમ મસાલો.
ઓ મેરા ટેબલેટ.
ટેબ્લેટનું શું કામ છે તારે?
હવે અમે બનાવવાના છે મેગી, હવે પછી દાળ ભાત. જમાઈ તો મેગી.
હમ તારી ટોપી તો બહુ મસ્ત. તારે બહાર છે ને તો આજ પહેરવાની.
જો.
જેનું બેન અમારે થાકી ગયા ને એટલે હુઈ ગયા છે.
હવે અમે મેગી મહિનો લેવાનો એટલે અમે એટલું બધું લાવ્યા.
એવું? યય બસ.
આ મારું નવું રમકડું છે, તમે જોજો આ રમકડું.
બસ, એ વાગી છે, વાગી છે, બસ બસ. તારો
ઓલો એક આમ ઓલું બતાવ્યું કે જાડું, એ જો ઉતારે છે. હવે જોજો તમે. હમણાં જો તમે.
જોઈ લીધું તાર નવું રમકડું.
હજી એક નવી વસ્તુ બતાવવા આવો. આ જો નાનો ગેસ, મેં પહેલી વાર જોયો.
એવું?
હા, આ તો ફેરું કરી.
અમે મોરબી આવીને પહેલી વાર જોવા ગેસ જોયો છે. આની ઉપર જ ફીટ થઈ જાય ગેસના બોટલ ઉપર.
મમ્મી, આપણે બહાર કે જવી તો આવો નાનો ગેસ લઈને વયું જવાય.
હા, કાં જેનું હા નાની એવો છે.
આપણે ઠંડી પાણી લેવાનું જ ભૂલી ગયા દુકાનેથી.
ઓ બાપા, તને પાછું ઠંડી પાણી વગર હાલે નહીં કા? હમ જેનો ત્યાં નાનો એવો ગેસ જોયો તો ક્યારે?
ના.
આપણે ઘરે તો કેટલો મોટો ગેસ કા?
હા, બે બે પપ્પા પાસે નાનો ગેસ છે, નાનો છે.
નહીં તો નાનો એવો ગેસ કા?
દસ હજારનો છે તો. દસ હજારનો છે.
ને આ કેટલા હજારનો?
પાંચસો કરોડનો. પાંચસો કરોડનો.
જાને પાંચસો કરોડ વાળી.
એટલા એટલા પાંચસો કરોડ.
હવે તારો તને નાનો ગેસ શરૂ કરતા આવડે?
એક વાર ચાલુ કરીને બતાડું.
ગેસ શરૂ થઈ ગયો છે અમારો.
યે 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 યે. હવે આની ઉપર જેમ તેમ બેઠાડી દેવાની.
હે જેનો, હવે જેનો આની પર શું બનાવવાનું છે? હવે મેગી તોડીને આમાં નાખી દેવું ને પછી બનાવી નાખશું આમાં. હવે મૂકી દીધી ગેસ ઉપર મેગી, થાય એટલે અમારે જેનું બેન ખાઈ લેશે.
મારી મેગી થઈ ગઈ છે, હવે ખાઈ લો.
હા, ખાઈ લ્યો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય બાય દોસ્તો.